એ તો અંકલ તમે ઠોકમ ઠોક કરી નાખો. આ વિષ્ણુભાઈ તમારો ઉતારો, રાહુલ ને આલા ફોન. આ તો અંકલ ઠોકમ ઠોક કરીને આટલું બધું કરી નાખો.
નમસ્કાર દોસ્તો, બધા તમે મજામાં હશો? હું પણ મજામાં છું.
બિલકુલ ખરાબ.
આજે અમે અમારી વાડી આવી ગયા છીએ. બટાકાનું વાવેતર ચાલુ છે. ફાઇસોના કંપનીનું બટાકા છે. એ વેરાયટી લોંગ વેરાયટી છે. એ લગભગ 100થી 110 દિવસે પાકતી વેરાયટી છે. એ બટાકાનું પુષ્કળ ઉત્પાદન થતું હોય છે. લગભગ અમે કેટલા ઊંડા સુધી વાવેતર કરીએ છીએ હું તમને રૂબરૂ બતાવું છું. લગભગ 3થી 4થી 5 ઇંચ ઊંડા આપણે બટાકા વાવતા હોઈએ તો એનું ઉત્પાદન ખૂબ જ સરસ થતું હોય છે. ભાઈ, આમ ચેક કરો ને કેટલા ઊંડું છે? આમ
5થી 6 ઇંચ.
5થી 6 ઇંચ ઊંડા બટાકા છે. એટલે કહેવાનો મિનિંગમાં એવું છે, દરેક ખેડૂત મિત્રોને આપણે એવું જ કહેવા માગીએ છીએ, જેમ તમે બટાકા 5થી 6 ઇંચ ઊંડા ઉગાડશો તો જે બટાકા જે ફૂલતા હોય છે એ ફૂલવાના ટાઈમે બટાકા બહાર નથી નીકળતા. એટલે બહાર ના નીકળે તો જે લીલા થવાનો પ્રશ્ન થતો હોય છે, લીલા બટાકાનો કલર જે લીલો થાય છે એ લીલો થતો નથી અને બટાકા ખૂબ જ સરસ થતા હોય છે. આ અમારા રાહુલભાઈ છે. શું રાહુલભાઈ, તમે આ કેટલા વર્ષોથી ખેતી કરો છો?
6થી 7 વર્ષ.
બરોબર. આ કંપની વેરાયટી સારી વેરાયટી આવે છે?
હવે સારી આવે.
આના શું ભાવ, કંપનીએ શું ભાવ બાંધ્યા છે?
280.
280 રૂપિયા એમ ને?
હા.
સરસ સરસ. હે રાહુલભાઈ, આ તમે વાવેતર તો સરસ કરી રહ્યા છો, સરસ પાળા છે, એકદમ લાઈનમાં છે બટાકા બધા.
હા. હમ.
તો ખેડૂત મિત્રોને અમે એટલી જ અપીલ કરવા માગીએ છીએ કે ખેતી કરતી વખતે ખૂબ જ ધ્યાનમાં રાખવું જોઈએ. જ્યારે પણ ખેતર પૂરેપૂરું જે ભીનાશ હોય છે એ પૂરેપૂરી પરિપક્વ થઈ ગયા પછી જ એના બટાકા એનું ખેડાણ કરવું જોઈએ. જો તમે જમીન ભીની હશે અને જો તમે ખેડાણ કરશો તો જે પાળા બનતા હોય છે બટાકાના, એ પાળા આખા જામ થઈ જતા હોય છે. જો આ અમારા કેવા ખુલ્લા પાળા છે, આ ખુલ્લા આ રીતે પાણીની રેત ધૂળ ઉડવી જોઈએ. જો રેત ધૂળ ઉડશે તો તમારા અંદરના પાકની જે જગ્યા છે એ પોચી રહેશે. પોચી જગ્યા હશે તો તમારા બટાકાના જે અંકુરણ ફૂટશે ત્યારે બટાકાના અંદર ફૂલવાનો ટાઈમ આવશે ત્યારે બટાકા ખૂબ જ સરળતાથી આવી રીતના ધૂળ ઉડવી જોઈએ.
ધૂળ ઉડશે તો તમારા બટાકા અંદરથી ફૂલવાના ચાન્સ ખૂબ સારા રહેશે. ત્યાંથી દરેક ખેડૂત મિત્રોને આપણે એક જ અપીલ કરીશું કે બટાકા તમે પાણી પિયત પાયા પછી પૂરેપૂરું સુકાઈ ગયા પછી ખેતર પછી જ ખેડ કરવી જોઈએ અને પછી ત્યારબાદ જ બટાકા ઉગાડવા જોઈએ, જેથી કરીને બટાકાનું ઉત્પાદન ખૂબ જ સારું પ્રમાણમાં અને ભરચક મળે. આ અમે આ વેરાયટી છે એ ફાઇસોના કંપનીની છે. એ લગભગ 100 દિવસે પાકતી જાત છે, 100થી 110 દિવસે પાકે છે અને કંપનીએ લગભગ 277થી 278નો ભાવ જે નક્કી કર્યો છે. એ દરેક ખેડૂતોને અમે એવું જ કહેવા માગીએ છીએ, કંપનીની જાત વાવો, જેથી કરીને પોતાનો ભાવ બાંધેલો હોય તો લોકો ખેતી પણ કરી શકે અને ભાવ પણ ઊંચા મળે, જેથી ઉત્પાદન અને આવક બમણી થાય. તેથી દરેક ખેડૂતને આવકમાં ખૂબ જ વધારો થાય. બસ એ જ.